બીજાને મોટા કરવામાં રાજી થાય સાહેબ, કોઈને નાના ન પાડો, કોઈને મોટા કરો સાહેબ. એટલું શીખી જાવ ને તમારું જીવન સુધરી જશે. મોટા બનવામાં ફાયદો નથી, નાના બનો, કોઈને મોટા કરો, ભાઈ તમારા જેવો કોઈ નહીં સાહેબ. બસ આ દેવતાઓ મને ને તમને શીખવાડે છો. બસ આ જ કથા છે. તો એવા ભગવાન કૃષ્ણ હૃદય કમળમાં મને દર્શન આપ્યા અને પછી થોડા દર્શન આપીને ભગવાન ત્યાંથી અંતર ધ્યાન થયા. હું આસન ઉપરથી ઊભો થયો. નારદજી કહે બધી જગ્યાએ ભગવાનને શોધવા લાગ્યો, ભગવાન તો ન મળ્યા, પણ આકાશવાણી થઈ કે બેટા, આ જન્મમાં હજી તારું મન પરિપક્વ બન્યું નથી, આ તો મેં તને દર્શન દીધા છે, પણ આ મંત્રનો જાપ તું છેટ સુધી, તારો દેહ છૂટે નહીં ને ત્યાં સુધી લેજે. આવતા જન્મમાં તું મારો દીકરો કહેવાઈશ. અને હે વ્યાસજી જુઓ, હું અત્યારે બ્રહ્માજીનો દીકરો કહેવાઉં છું, નારાયણનો દીકરો કહેવાઉં છું, વૈકુંઠમાં પણ ફરું છું, બ્રહ્માંડમાં બધે ફરું છું, રાક્ષસો પાસે જાઓ, દેવતાઓ પાસે જાઓ, તો આ કૃષ્ણ રૂપી મંત્રનો જાપ આજે એ વ્યાસજીને આપ્યો. 4 શ્લોક આપી દીધા છે, ચતુશ્લોકી ભાગવત. નારદજી આમ ગયા અને આ બાજુ વ્યાસજી બેઠા છે સરસ્વતીના કિનારે. સરસ્વતીના કિનારે બેસી અને ભાગવતનો પ્રારંભ કર્યો. આખું ભાગવતનું નિર્માણ કર્યું છે. 4 શ્લોકમાંથી 18,000 શ્લોક એને રચ્યા છે. 18,000 શ્લોકથી આ ભાગવતનું નિર્માણ થયું. પણ આ ભાગવત આપવું કોને? મેં હમણાં જ કહ્યું હતું ને કે અભક્તે નૈવ દાતવ્યમ, અભક્તોને ગમે તેવી વસ્તુ ન અપાય. તો આ ભાગવત લેવા માટે કોઈ એવો વ્યક્તિ જોઈએ. વ્યાસજી કહે મારો દીકરો હતો પણ એ તો જન્મતાની સાથે જ આ ઘર છોડીને વયો ગયો. આવા વિચારમાં ને વિચારમાં ઘણા વર્ષો વીતી ગયા અને હવે તો વ્યાસજીની છેલ્લી દશા છે. મનમાં વિચાર કરે છે હવે કરવું શું? પાઠશાળાઓના વિદ્યાર્થીઓને બોલાવ્યા અને કહ્યું, બેટા એક કામ કરશો? બોલે શું? તમે આવતીકાલે સવારે જ્યારે જાઓ ને ગૌચારણ કરવા, ત્યારે તમારે દસમ સ્કંદનો ભગવાન શ્રી કૃષ્ણનો સ્વરૂપ માધુર્યનો શ્લોક બોલવાનો છે. અડધો શ્લોક બોલવાનો અને કોઈ આવીને એમ કહે ને કે અડધો પૂરો કરો તો કરજો. વિદ્યાર્થીઓએ કહ્યું ઠીક છે ગુરુજી, આપ જેમ કહો એમ કરવા માટે અમે તૈયાર છીએ. આટલું કીધું.
રાત્રિ ગઈ, પ્રાતકાલ થયો, સ્નાન સંધ્યા કરી અને બાળકો ગૌચારણ કરવા માટે નીકળ્યા છે. આ બાજુ પર્વતોની હારમાળા છે, આ બાજુ સરસ મજાનું વન રહેલું છે, આ બાજુ ગાયોને લઈ અને આ ઋષિવરો ગૌચારણ કરવા આવ્યા. અને દસમા સ્કંદનો વેણુ ગીતનો આ શ્લોક લીધો છે ભગવાન શ્રી હરિકૃષ્ણના સ્વરૂપ માધુર્યનો, કે ભગવાન શ્રી હરિકૃષ્ણ કેવા છે? જે તમારી સામે જે આ વૃક્ષ ઉપર બેઠા છે ને, એ કૃષ્ણ કેવા છે? બરિહા પીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકારમ બિભ્રત્વાસ કનક કપિસું વૈજયંતી ચ માલા. આ અડધો શ્લોક પૂરો કર્યો અને આ શ્લોકનો ઉચ્ચાર પેલી ગુફામાં રહેલ સુખદેવજી મહારાજ હતા ને, જે ભગવાનનું સ્મરણ કરતા હતા, એના કર્ણરંધ્રમાં અવાજ ગયો. વિચાર કરે, આ તો મારા ઈષ્ટનો શ્લોક છે, આ મારા પ્રભુના સ્વરૂપ માધુર્યનો શ્લોક છે. બરહા પીડમ નટવર વપુ. આ ભગવાન કૃષ્ણ કેવા છે? તો કે જેને મોર પંખ મસ્તક પર ધારણ કરેલું છે. મને ને તમને એવું હોય છે કે આપણે સારા વસ્ત્ર, બહુ મોંઘા માયલા બ્રાન્ડેડ કપડાં પહેર્યા હોય, સારી ઘડિયાળ પહેરી હોય, સોનું પહેર્યું હોય, હાથમાં સારો મોબાઈલ હોય, સારા શૂઝ પહેર્યા હોય તો જ આપણે સારા લાગીએ, એવું છે? તો કે નહીં. કૃષ્ણ ખાલી મોરનું પીછું માથે નાખે ને અને બાજુમાં કદાચ કોઈ રાજાએ સોનાનું મુગટ પહેર્યું હોય ને, તો લોકો સોનાના મુગટને ન જોવે, પીછાને જોવે સાહેબ. એટલે એમ ન સમજવું કે બ્રાન્ડેડ વસ્તુથી જ બધું છે, એમ નહીં સમજવાનું સાહેબ. બરહા પીડમ એ કૃષ્ણએ જેને પીછું મસ્તક ધારણ કરેલું છે. નટવર વપુઃ, કેવી અવસ્થામાં ઊભા છે ભગવાન શ્રી હરિકૃષ્ણ? તો કે નટવર, બે પગ આમ ઊભા રાખ્યા છે, હાથમાં વાંસળી છે, નટવર અવસ્થા. કૃષ્ણને સુખદેવજી મહારાજે અને વ્યાસજીએ કૃષ્ણને નટવર કહ્યું છે. અને વર કેને કહેવાય? યુવાન હોય ને એને વર કહેવાય. 30 વર્ષ પછી લગ્ન કરે એને વર નો કહેવાય. એટલા માટે કૃષ્ણ માટે નટવર શબ્દ વપરાણો છે અને ભગવાન ભોળાનાથ માટે નટરાજ શબ્દ વપરાણો છે સાહેબ.